નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે અમ્લપિત્ત એટલે કે એસિડિટીની જે સમસ્યા થાય છે એમાંથી આપણે કઈ રીતના છુટકારો મેળવી શકીએ. જો મિત્રો, ઘણી વખત આપણે દરેક મોસમની અંદર એસિડિટીની સમસ્યા થતી હોય છે અને ઘણા વ્યક્તિને ખૂબ જૂની એસિડિટી હોય, ઘણા વખતથી જો પરેશાન થતા હોય તો આ વિડીયો તમે અંત સુધી જોઈ લેજો, જેથી કરીને તમને આ એસિડિટીની સમસ્યાથી પરેશાન થઈ ચૂક્યા છો એમાંથી તમને 101% તમે છુટકારો મેળવી શકશો. આયુર્વેદિક રીતે આપણે એસિડિટીનો ઈલાજ આપણે આજના વિડીયોની અંદર એનું વાત કરીશું. અને ખાસ કરીને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય, તમને આયુર્વેદ સાથે જોડાવાની ઈચ્છા હોય, તમારી મનોભાવના હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આયુર્વેદિક ઔષધિ વિશે સંપૂર્ણ માહિતીઓ તમને મળતી રહેશે. તો ખાસ કરીને આપણે ગરમીની ઋતુની અંદર એસિડિટીની સમસ્યા વધી જતી હોય છે. ઘણા વ્યક્તિઓને ભોજન પહેલાં પણ એસિડિટી થતી હોય, ભોજન બાદ પણ થતી હોય, ઘણા વ્યક્તિઓને ચા પીધા પછી પણ એસિડિટીની સમસ્યા થતી હોય અથવા તો ભૂખા પેટે પણ એસિડિટીની સમસ્યા થતી હોય. જો મિત્રો એસિડિટીની સમસ્યા થાય તો ઘણા વ્યક્તિને ખૂબ તકલીફ થતી હોય છે. છાતીની અંદર પણ દુખાવો થતો હોય છે, બળતરા પણ થતા હોય છે. તો એ બધી જે સમસ્યાઓ થાય છે એસિડિટીને લગતી, ઘણી વખત માથાનો દુખાવો પણ વધી જતો હોય છે એસિડિટીના કારણે. તો આપણે એસિડિટીનો સંપૂર્ણ ઈલાજ આયુર્વેદિક રીતના કઈ રીતના કરી શકીએ કોઈ પણ ગોળી લીધા વગર? ઘણી વખત આપણે સૌને પ્રેક્ટિકલી અનુભવ છે કે માની લો કે કોઈ પણ એક બીમારી આપણા શરીરની અંદર આવી અને આપણે દવાખાને જવાનું થાય, કોઈ ફેમિલી ડૉક્ટરને મળવાનું થાય, તો ઘણી વખત આપણે આ જે દવાનું લિસ્ટ આપણને મળે તો એની અંદર આપણે એસિડિટીની ગોળીઓ પણ એની અંદર એડ થતી હોય છે. તો એ બધી જે સમસ્યાઓ થાય તો એનો આપણે ઈલાજ આપણે આયુર્વેદિક રીતના કઈ રીતના કરી શકીએ એસિડિટીને લગતી. તો હવે શરૂઆત કરીએ. અને સૌથી પહેલાં તો તમને એસિડિટીની સમસ્યા ખૂબ પ્રમાણમાં વધી જતી હોય, તમને છાતીની અંદર બળતરા થતા હોય, દાહ થતું હોય, તો એવા સંજોગોની અંદર તમે બીલીના પાન લઈ લો, બરાબર છે, એનો ઉકાળો બનાવો અથવા તો એનો રસ બનાવીને તમે એની અંદર થોડા ઘણા અંશે તમે મધ નાખીને તમે 1થી 2 ચમચી તો તમે પીવો તો છાતીની અંદર જે બળતરા થાય છે એસિડિટીને કારણે એમાંથી તમે છુટકારો મેળવી શકશો, બરાબર છે. એ તમે તાત્કાલિક ઈલાજ પણ તમે કરી શકશો. બીલીના પાન તમે કુમળા પાન અથવા તો પાકા પાન પણ તમે લઈ શકો, એનો રસ બનાવો અથવા તો ઉકાળો બનાવીને તમે એની અંદર થોડા ઘણા અંશે તમારી ઈચ્છા અનુસાર મધ પણ નાખીને એનું સેવન કરો તો તમને એની અંદર છુટકારો મળી જશે. હવે એસિડિટીને આપણે જડમૂળથી કઈ રીતના આપણે શરીરથી બહાર કરી શકીએ?
તો એની અંદર આપણે ખાસ કરીને સૌથી પહેલાં તો આપણે આપણા ભોજન સંબંધી આપણે ખ્યાલ હોવો જરૂર છે કે આયુર્વેદિક ઔષધિનો દવાનો આપણે ઉપયોગ કરીએ પણ એની રિલેટેડ આપણે પરેજી પણ રાખવી જરૂર છે. તો ખાસ કરીને એસિડિટીની સમસ્યા થાય તો તીખા, તળેલા, મસાલેદાર ભોજન, ખાટું એ બધું આપણે બિલકુલ એનું સેવન કરવાનું નથી. અથવા આપણે ભૂખ ઓછી લાગે અથવા તો ભૂખ ન લાગે તો પણ આપણે એનું જે ભોજન કરીએ એ ભૂખ લાગે તો કરવાનું, તો પણ એનું આપણે પરેજી રાખવી જરૂર છે. તો એસિડિટીને લગતી આપણે પરેજી તો આપણે સૌને ખ્યાલ થોડા ઘણા છે, ખ્યાલ તો છે જ. તો એ બધી સમસ્યાથી આપણે છુટકારો મેળવી શકીએ. તો હવે શરૂઆત કરીએ કે સૌથી પહેલાં તો આપણે ઈલાજ કઈ રીતના કરી શકીએ આ એસિડિટીને. ખૂબ વધારે પ્રમાણમાં હોય, જૂની એસિડિટી હોય, એના કારણે તમે પરેશાન થઈ ચૂક્યા હોય તો આ વિડીયો તમે અંત સુધી જરૂરથી જોઈ લેજો. તો હવે શરૂઆત કરીએ તો એની અંદર સૌથી પહેલાં તો આપણે આમળાનો રસ લેવાનો અથવા તો આમળાનું ચૂર્ણ, બંનેમાંથી તમે એક મિક્સ તમે કરી શકો. આમળાનો રસ અને આમળાનું ચૂર્ણ એ બંનેને આપણે મિક્સ કરી દેવાનું અને એનું જો તમે સેવન કરો દરરોજ સવારે તો પણ તમને એની અંદર એસિડિટીની જે સમસ્યા થાય છે એની અંદર તમને રાહત મળી શકશે. બરોબર છે. એ તો મેડિકલની અંદર દરેક મોસમની અંદર આમળાનો રસ અને આમળાનું ચૂર્ણ પણ આપણને મળી જાય. એની અંદર કોઈ પણ મધ કે મીઠું કે સેંધો મીઠું નાખવાની જરૂર નથી. તો એની સાથે તમને પેટ સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો એ પેટ પણ તમારું એકદમ ક્લીન થઈ જશે. તો એ એકની સાથે બે ફાયદાઓ તમને જરૂરથી મળી શકશે. બીજા નંબરનો પ્રયોગ એ તમે કરી શકો કે હરડે અને કાળી દ્રાક્ષ લેવાની, બરોબર છે. હરડે, મોટી હરડે તમે લઈ લો અને કાળી દ્રાક્ષ, બરોબર છે. એને સરખા ભાગે આપણે લેવાની, સરખા ભાગે બંને તમે 1-1 ગ્રામ અથવા 2-2 ગ્રામ તમે લો તો પણ વાંધો નથી. અને સરખા ભાગે તમે લેવાનું, એની અંદર તમે જૂનો ગોળ અથવા તો મધ, બરોબર છે, એ નાખી અને સવાર સાંજ તમે એનું જો સેવન કરો તો પણ તમને રાહત તમને મળી શકશે, બરોબર છે. તો એનો આપણે હરડેનો તો આપણે ચૂર તો મળે જ છે, બરોબર છે. અને જે મધ હોય, અરે સોરી, જે કાળી દ્રાક્ષ એને થોડા ઘણી અંશે તમે સૂકવી અને એનો થોડા ઘણી અંશે તમે પાવડર પણ બનાવી શકો અથવા નાના નાના કટકા પણ તમે બનાવીને એ આ હરડેના ચૂર્ણની અંદર તમે મિક્સ કરી અને તમે એનું સેવન કરો તો પણ તમને એસિડિટીની જે સમસ્યા થાય છે એની અંદર તમને 1થી 2 જ દિવસની અંદર તમને રાહત અનુભવ તમને ચોક્કસપણે તમને મળી શકશે. હવે ત્રીજા નંબરનો ઉપચાર છે મિત્રો, એસિડિટીની ઉલટી થાય, અમ્લપિત્તની ઉલટી થાય તો એવા સંજોગોની અંદર ઘણી વખત આપણે આ પ્રેક્ટિકલી અનુભવ પણ થઈ ચૂક્યો છે કે વધારે પ્રમાણમાં એસીડીટી થાય તો આપણને ઉલટી થતી હોય છે. તો ઉલટી જે થાય છે એનો ઈલાજ આપણે કઈ રીતના કરી શકીએ? તો એની અંદર સૌથી પહેલાં તો આપણે હરડે લેવાનો અને ભાંગરાનું ચૂર્ણ, બરાબર છે. ભાંગરો તો આપ સૌ જાણો છો પણ, અને જૂનો ગોળ આપણે લેવાનો. તો એનું સેવન જો તમે કરો તો એસિડિટીની જે ઉલટી થાય છે, અમ્લપિત્તને કારણે એસીડીટી થાય એ જ છે મિત્રો. ઘણી વખત આપણે કન્ફ્યુઝ થતા હોય છે કે અમ્લપિત્ત એટલે શું અને એસીડીટી શું છે. તો અમ્લપિત્ત એ આપણે આયુર્વેદિક એનું નામ છે. તો એ હરડે અને ભાંગરાનું ચૂર્ણ મિક્સ કરી એની અંદર થોડા ઘણા છે તમે જૂનો ગોળ નાખી દો, એનું જે સેવન કરો તો એસિડિટીના કારણે જે ઉલટી થાય છે એની અંદર તમને રાહત મળશે અને ઉલટી ધીરે ધીરે કરીને બંધ પણ થઈ જશે. તો એ પણ તમે પ્રયોગ અપનાવી શકો. અને બીજું કે ગોળો લેવાનો, બરોબર છે, એ તો આપ સૌ જાણો જ છો. લીમડાની છાલ લેવાની, બરોબર. અને બીજા નંબરે છે આપણે કડવી પટોલ, બરોબર છે. એ ખાસ કરીને આપણે ચોમાસાની ઋતુની અંદર આપણને મળતી હોય છે, એના પાન, બરોબર છે. એ ત્રણેયને ગરમ પાણીની અંદર આપણે ઉકાળવાના. ગળો, લીમડાની છાલ અને કડવી પટોલના પાન પાણીની અંદર આપણે ઉકાળવાના અને એ ઉકાળો તમે જો પીઓ તો પણ તમે એની અંદર રાહત મળશે. અથવા તો તમે એની સાથે થોડું મધ પણ એ ઉકાળાની અંદર તમે મિક્સ કરી અને તો જો સેવન કરો તો આ એસિડિટીની જે સમસ્યા થાય છે એમાંથી તમે ખૂબ સરળતાથી છુટકારો મેળવી શકશો. તમને ઘણા વખતથી, ઘણા વર્ષોથી એસિડિટીથી પરેશાન હો તો આ 2 થી 3 જે પ્રયોગ તમને બતાવ્યો એમાંથી તમે એનો ઈલાજ તમે કરી શકો. અને ખાસ કરીને તમને એસિડિટીના કારણે છાતીની અંદર બળતરા થતા હોય તો આ બીલીના પાનનો રસ ઉકાળો અથવા તો એની અંદર મધ નાખીને તમે એનું સેવન કરો તો પણ તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે. તો આજના વિડીયોની અંદર મારે તમને જ આયુર્વેદિક ઔષધિઓનો ઉપયોગ કરી અને તમને ઘણા વર્ષોથી, ઘણા સમયથી જો તમે એસિડિટીથી પરેશાન હોય, ઉલટી થતી હોય, બરોબર છે, છાતીની અંદર દુખાવો થતો હોય, ભોજન લીધા બાદ તમને એસીડીટી તરત થઈ જતી હોય, ચા પીધા બાદ તમને એસીડીટી તરત થતી હોય, તો એ બધી જે સમસ્યાઓ થતી હોય તો તમે ચોક્કસપણે આ કોઈ પણ એક ઉપચાર અપનાવો તો પણ તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે. તો આજના વિડીયોની અંદર મારે તમને એ જ જણાવવાનું હતું કે અમ્લપિત્તથી છુટકારો મેળવવો હોય આયુર્વેદિક રીતે તો તમે એનો ઈલાજ તમે ચોક્કસપણે કરી શકો. તો આ માહિતી તમને કેવી લાગી અને ચોક્કસપણે કદાચ તમને એસિડિટીની સમસ્યા હોય તો આ તમે પ્રયોગ ચોક્કસપણે કરી શકશો, જેથી કરીને તમને 101% એસિડિટીની સમસ્યામાંથી તમે છુટકારો મેળવી શકશો. તો મળીએ કોઈ નવો ટોપિક સાથે. અને ખાસ કરીને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું તમને થયું હોય, તમને આ માહિતી સારી લાગી હોય અને આયુર્વેદ સાથે તમારે જોડાવાની મનોભાવના હોય, તમારી ઈચ્છા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આયુર્વેદિક ઔષધ વિશે સંપૂર્ણ માહિતીઓ તમને મળતી રહેશે. તો મળીએ કોઈ નવા ટોપિક સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.